અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વાયબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સિસનું લોગો અને બ્રોશર લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, કૃષિમંત્રી રાઘવજી પટેલ અને મુખ્યમંત્રીના અગ્ર સચિવ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દરેક ઉદ્યોગપતિઓએ પોતાની પ્રતિક્રિયાઓ રજૂ કરી હતી. ઉદ્યોગપતિએ સ્વદેશી, આત્મનિર્ભરતા અને લોકલ ફોર ગ્લોબલ જેવા મંત્રોનું પાલન કરવા સમર્થન કર્યું હતું. સરકાર જે કોન્સેપ્ટ લાવી રહી છે તેનો ઉદ્યોગકારોએ સમર્થન આપતા કહ્યું હતું કે આ પ્રોજેક્ટને લઈ નાના મોટા ઉદ્યોગકારોના વિકાસ માટે મોટો ફાયદો થવાની સંભાવના રહેલી છે. સાથે એકબીજા સાથે કનેક્ટિવિટી પણ વધવાની શક્યતા છે, જેથી નાના ઉદ્યોગકારોને પણ મોટું પ્લેટફોર્મ મળશે. ચાર ઝોન પ્રમાણે રાજ્યમાં અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝના વિકાસ માટે આ કોન્સેપ્ટ ઉદ્યોગકારો આવકાર્યો હતો. આ ઉપરાંત જિલ્લા અનુરૂપ ક્વોલિટી પ્રોડક્ટ દ્વારા રાજ્યના દરેક ખૂણા સુધી વિકાસ પહોંચાડવાની વાત છે અને બે હજાર સુડતાલીસ સુધીમાં વડાપ્રધાને જે વિકસિત ગુજરાતનું દ્રષ્ટિ પ્રસ્તાવ રાખ્યો છે તે વાસ્તવિકતામાં બદલવાનું લક્ષ્ય છે. વાયબ્રન્ટ ગુજરાતની જેમ રિજિયોનલ કોન્ફરન્સીસનું પણ સમૃદ્ધ યોજનાના પગલાં સાબિત થશે એમ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું.
इसमें हम चार जोन बांटे हैं, सब जिला वाइज वाइब्रेंट होगा, उसे तालुका कक्षा के नीचे तक, मंडल तक लोगों को ये वाइब्रेंट के बारे में पूरी जागृति होगी और सब लोग छोटे छोटे बड़े बड़े सब लोग जुड़ाएंगे और जिसकी जहाँ प्रोडक्ट है उसको भी एक अच्छी तरह से मौका मिलेगा। तो मुझे लगता है कि इससे बहुत फायदा होने वाला है। हमारे देश में आत्मनिर्भर बनना दो हज़ार सैंतालीस का आदरणीय प्रधानमंत्री मोदी साहब का लक्ष्य, और ये जब हमारा लक्ष्य नक्की हुआ है तब हमें सब लोगों को आपके माध्यम से मैं सबको विनती करता हूँ कि हमें लोकल चीज़ यहाँ शक्य हो इतनी सब अपने यूज करनी चाहिए। हमारी पसीना की जो प्रधानमंत्री मोदी साहब बोलते हैं ऐसी होनी चाहिए कि लोगों को ऐसे लगे कि हमने पूरा लोकल यूज किया है, स्वदेशी यूज किया है।
આ કન્સેપ્ટથી ગુજરાતમાં સર્વપ્રથમવાર રિજિયોનલ વાઇબ્રન્ટ સમિટ્સ થવા જઈ રહ્યા છે. સમિટ નથી, સમિટ્સ છે. એમાં સંપૂર્ણ ગુજરાતના અલગ અલગ રીજન કવર થઈ રહ્યા છે. North Gujarat, south Gujarat, central Gujarat અને કચ્છ અને સૌરાષ્ટ્ર. આનાથી જે નાની ઇન્ડસ્ટ્રીઝ હશે રીજન બેઝ અને જે ઉદ્યોગો રિજનલ બેઝ હશે તેઓ પોતાના વ્યૂ આપી શકશે, પોતાના પ્રશ્ન આપી શકશે અને પોતાનું કવરેજ કરી શકશે ધંધાકીય રીતે. અને ધંધાના ગ્રોથ માટે જે પણ એ પોઝિટિવનેસ હશે એમને એનો એ મળશે, સાથ મળશે, સહકાર મળશે સરકાર તરફથી. અને રિજનલ સમિટમાં ઇવન લાર્જ ઇન્ડસ્ટ્રીઝ હશે જે રીજન બેઝડ હશે એમને પણ ગ્રોથ માટેના પોતાના પ્રોસ્પેક્ટ્સ વધારે સારી રીતે ખુલી શકશે. તો આ એક કન્સેપ્ટ ખૂબ જ આવકાર્ય છે અને આ કન્સેપ્ટથી ગુજરાતના ગ્રોથ એન્જિનમાં અનેક ગણો વધારો રિજિયનલ વાઇબ્રન્ટ સમિટ લાવશે.
ગુજરાત હંમેશા રોલ મોડલ રહ્યું છે અને જે રીતે ભૂપેન્દ્રભાઈની સરકાર ગુજરાતમાં જે રીતે કામગીરી કરી રહી છે એ કાબિલે તારીફ છે, કારણ કે આવનારા એસજીસીસીની વાત કરું તો એપ્રિલમાં આવનારા વર્ષમાં નવ અને દસ અમારે ત્યાં સમિટ થવા જઈ રહી છે ગ્લોબલની. એટલે વાઇબ્રન્ટ એક્સપોથી વાઇબ્રન્ટ જે રીતે થઈ રહ્યું છે એનાથી ઇન્ડસ્ટ્રીને બહુ મોટો બેનિફિટ થવાનો છે, કારણ કે નવું રોકાણ આપણે ત્યાં આવી રહ્યું છે અને એને લઈને ઘણા બધા બેનિફિટો, નવા ઉદ્યોગો અને એક સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીને ઘણો બધો બેનિફિટ થવા જઈ રહ્યો છે. હું એવું માનું છું, વાઇબ્રન્ટ ગુજરાતથી લઈને જે રીતે વન બાય વન એ વર્ષો દ્વારા આપણે જે કરી રહ્યા છીએ, મુખ્યમંત્રીની જે અને માનનીય વડાપ્રધાનની પહેલ છે એ આજે રોલ મોડલમાં મોટો ફાળો અને એને અનુકરણ કરીને બીજા રાજ્યો આવી રીતે એક્સપો, ગ્લોબલ એક્સપો કરી રહ્યા છે, વાઇબ્રન્ટ કરી રહ્યા છે.